ભાજપના એક જમાનામાં દિગ્ગજ નેતા, બાહુબલી નેતા, દબંગ નેતા એવી બધી જેમની ઇમેજ હતી, એવા એક નેતાની કોંગ્રેસમાં જોડાવવાની ચર્ચા ચાલી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, અત્યાર સુધી તમે ગુજરાતમાં મોટે ભાગે એવું જ સાંભળ્યું હશે કે કોઈ કોંગ્રેસના નેતા અથવા આમ આદમી પાર્ટીના નેતા પોતાની પાર્ટી સાથે છેડો પાડીને ભાજપમાં આવી ગયા છે. પણ એક એવા ન્યૂઝ સામે આવ્યા છે જેમાં ભાજપના એક જમાનામાં દિગ્ગજ નેતા, બાહુબલી નેતા, દબંગ નેતા એવી બધી જેમની ઇમેજ હતી, એવા એક નેતાની કોંગ્રેસમાં જોડાવવાની ચર્ચા ચાલી રહી છે. એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણી વખતે તમને યાદ હશે કે વડોદરા વાઘોડિયાના ભાજપના એક દિગ્ગજ નેતાની ભાજપે ટિકિટ કાપી નાખેલી અને એ વખતે એમણે અપક્ષમાં ચૂંટણી લડેલી. એની વાત હું તમને કરીશ, પણ એ પહેલાં જે તાજેતરનું ડેવલપમેન્ટ છે એ તમને જણાવી દઉં કે શુક્રવારે વડોદરા વાઘોડિયાના આ દિગ્ગજ નેતા, જેમનું નામ મધુ શ્રીવાસ્તવ છે, એ કોંગ્રેસની ઓફિસમાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને મળ્યા હતા અને એ પછી ગુજરાતના રાજકારણની અંદર એવી ચર્ચા ચાલુ થઈ છે કે મધુ શ્રીવાસ્તવ કોંગ્રેસમાં જોડાઈ શકે છે. આ મુલાકાત પછી મધુ શ્રીવાસ્તવે તો મીડિયાને કોઈ પ્રતિક્રિયા હજુ સુધી આપી નથી, પરંતુ કોંગ્રેસ નેતાઓએ એમ કીધું કે આ તો એમની એક શુભેચ્છા મુલાકાત હતી. આમની મુલાકાતથી કોંગ્રેસમાં જવાની ચર્ચા તો શરૂ થઈ છે, પરંતુ રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે મધુ શ્રીવાસ્તવ કોંગ્રેસમાં પણ જાય તો ભાજપને કોઈ ફરક પડવાનો નથી. હવે ગુજરાત વિધાનસભા 2022ની વાત પર આવીએ કે આ મધુ શ્રીવાસ્તવ છે એ વડોદરાના વાઘોડિયા બેઠક ઉપરથી 6 વખતથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવતા હતા. પણ ગુજરાત વિધાનસભા 2022ની જ્યારે ચૂંટણી આવી ત્યારે ભાજપે એમની ટિકિટ કાપી નાખી હતી. એનું કારણ એવું હતું કે એમની બહુ મનમાની વધી ગઈ હતી અને એકદમ બાહુબલી સ્ટાઇલમાં એમનું કામ હતું, એકદમ દબંગગીરી બધું કરતા હતા. એટલે ભાજપે એમનો ફુગ્ગો ફોડી નાખ્યો, એમની સીધી હવા કાઢી નાખી હતી. એમને ટિકિટ કાપી નાખી પછી મધુ શ્રીવાસ્તવે ભારે હોબાળો મચાવ્યો, પાર્ટીને ધમકીઓ પણ આપી અને જાહેર પ્રવચનોની અંદર પણ એમણે બેફામ નિવેદનો કર્યા અને તે વખતે ભાજપની સામે બળવો કરીને પોતે અપક્ષ તરીકે ચૂંટણી લડ્યા. પણ ચૂંટણી લડ્યા અને એમાં હારી ગયા અને એટલી ખરાબ રીતના હારી ગયા કે એમનો મતલબમાં એમનો જે દબદબો હતો એ સાવ ધોવાઈ ગયો. અને બીજું કે આ જ બેઠક પરથી બીજા એક અપક્ષ ઉમેદવાર હતા એ ચૂંટણી જીતી ગયા હતા. હવે ભાજપે એ વાત સાબિત કરી દીધી કે કોઈ પણ વ્યક્તિ મહત્ત્વની નથી, પાર્ટી જ હંમેશા મહત્ત્વની છે. એ પછી મધુ શ્રીવાસ્તવે ઘણા બધા પ્રયત્નો કર્યા, પરંતુ ભાજપે એમને કોઈ દાદ આપી નહીં. એની બીજી તરફ જો આપણે જોઈએ તો આ મધ્ય ગુજરાતના બીજા બે ત્રણ નેતાઓ એવા હતા, એમાં ખાસ કરીને દીનુ મામા કરીને એક નેતા હતા કે જેમને પણ ટિકિટ કાપી નાખવામાં આવી હતી અને નારાજ થઈ ગયા હતા, પરંતુ ભાજપે એમને મનાવી લીધા હતા અને એમને પછી એક ડેરીની અંદર ચેરમેન પદ પણ આપ્યું, એટલે એમને સારું લાભ મળ્યો. પરંતુ મધુ શ્રીવાસ્તવને ભાજપે બિલકુલ સાઈડ પર મૂકી દીધા, એમને બિલકુલ નજરઅંદાજ કરી દીધા. હવે મધુ શ્રીવાસ્તવ પોતાના અસ્તિત્વ માટે હવાતિયા મારી રહ્યા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે એમને ભાજપે કોઈ ભાવ પૂછ્યો નહીં, એટલે હવે કદાચ કોંગ્રેસ સાથે મુલાકાત કરી અને એવું સાબિત કરવા માંગે છે કે પોતે કોંગ્રેસમાં જઈ શકે છે. કદાચ એક પ્રકારનું પ્રેશર પોલિટિક્સ હોઈ શકે, પરંતુ રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે ભાજપને મધુ શ્રીવાસ્તવના જવાથી કોઈ ફરક પડવાનો નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.